જય ઠાકોર, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, વાત જાણે એવી છે કે શિયાળાની અંદર આપણા પશુઓને કઈ રીતે સારવાર કરવી. તો મિત્રો, શિયાળાની અંદર પશુઓને ઢાળિયામાં બાંધવા અથવા ઓથારો એવી જગ્યા ઉપર બાંધવાના, જેથી કરી અને વધારે ટાઈટ ન લાગે. ટાઈટ લાગે તો આપણા પશુઓ દૂધમાં ઘણો બધો ફેર પડી જાય છે, દૂધ ઓછું કરે છે. અને શિયાળાની અંદર દૂધ અથવા ગમે તે પશુઓ હોય એને પૂરતી સારવાર રાખવાની. ગાય અથવા ભેંસને આપણે નિયમિત રીતે અઠવાડિયે અઢીસો ગ્રામ એને તેલ પાવાનું, જેથી કરીને આપણા પશુઓને વધારે ટાઈટ ન લાગે અને દૂધ પણ કાપે નહીં મિત્રો. અને મિત્રો, હવે ત્યાં જાણે એવું છે કે આંબાલાલ પટેલ ને પરેશ ગોસ્વામી ને આ બધા આગાહીઓ દીધા રાખે છે અને એની કીધી આગાહીઓ હાંસવી પડે છે કે આ શિયાળામાં માવઠા, શિયાળામાં માવઠા. ઓલી વખતે ઘણા ઘણાના જીરા ધાણા બગાડ્યા છે, ઘણી મોસમો બગડ્યું છે અને વધારે પણ વરસાદ હતો, અમારે તો નહોતો એટલો બધો. અને પાછો એ અત્યારે અમારે પણ અહીંયા આદર એકદમ થઈ ગયો છે, વાદળા થઈ ગયા છે એકદમ કે હમણાં વર્ષે વરહીએ વરહીએ. આ ખેડૂતોને માથે મોટી આફત કહેવાય. તો મિત્રો, આપણા પશુઓને સારવાર આ રીતે રાખવી, જેથી કરી અને આપણા પશુઓ ક્યારેય બીમાર ના પડે અને દૂધ પણ ન ઘટે. તો મારી પાસે પણ પશુઓ છે, તો જો આ મારા પશુઓને આ ભેંસો છે મારે. તો મિત્રો, આવા નાના પાડલુને પણ આપણે વ્યવસ્થિત રાખવા પડે, જેથી કરીને ભલે આપણે સગવડ ન હોય તો આપણે ઢારિયા ના કરી શકીએ, એવું ન કરી શકીએ. પણ મિત્રો, જો મેં જે રીતે ઓથ બનાવ્યો ને, સાદો ઓથ છે એ બતાવું તમને. આ રીતે મેં ભલે ઓથ બનાવ્યો, જેથી કરી ટાઈટ પણ લાગે નહીં પશુઓને અને પશુઓ આપણા દૂધ ન ઘટાય.
મારે અહીંયા ફળિયામાં હાકડ છે એટલે મેં બે જગ્યાએ આ રીતે ભેહું બાંધવાનું ઢાળિયા બનાવ્યા છે મિત્રો. આ રીતે પણ મેં પતરાવાળું એક ઢાળિયું બનાવ્યું છે, જેથી કરીને પશુઓને તકલીફ ના પડે. અને જો મિત્રો, આવા આદર થઈ ગયો છે અમારે ત્યાં, બહુ આદર થઈ ગયો છે, જેથી કરીને થોડોક તકલીફ પડે એમ છે કે કદાચ વરસાદ આવીએ ને તો હેરાણમાં મૂકીએ. અને મિત્રો, આ રીતે ગામને અડીને હાવ સરખા હોય ને એની એ પણ તકલીફવાળા જ હોય. મારા અમારે હાવ અહીંયા નજીક છે પવન સરખા. અને આ બધું અમારા બાથરૂમ ને બધું અમારે મકાન ને આવું બધું પરિસ્થિતિ છે અમારી. તો મિત્રો ગરીબ, તમારા સપોર્ટથી જ અમને મજા આવે છે કે પૂરો પૂરો સપોર્ટ તમે કરો છો મિત્રો. તો હવે જો ભીહું દોવાની તૈયારી કરે છે.
ધોઈ નાખવું હવે.
હા, હવે ભીહું દોઈ નાખ. અત્યારે સાડા પાંચ વાગ્યા હશે. અત્યારથી શરૂઆત કરવાની હોય અમારે. જો ધીમે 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 ધીમે.